Kanam expressની ટીમ આજે આવી છે જંબુસરના નવીનગરી વિસ્તારમાં. નવીનગરી વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષથી પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત છે. અહીં વરસાદી પાણી નહીં પરંતુ ગટરનું પાણી મિક્સ થઈને અહીંયા આવે છે. અહીંના રહીશોનું કહેવું છે, શું છે સમગ્ર મામલો અને વાત કરીશું.
અમારે એવું છે કે અહીંયા આગળ નવી નગરીમાં દસ પાણી ભરાઈ જાય અને ગટરનું પાણી મિક્સ થાય અને બીજું કે અહીંયા આગળ બધી ગંદકી અહીંયા જ નાખી જાય બધા, અને ટોટલી અહીંયા આગળ પાણી આવે તો કોઈ સેવામાં નહીં. અમારે પહેલા વોર્ડના માણસ તો કોઈ જોવા નહીં આવતું, સભ્ય કોઈ જોવા નહીં આવતું કશું. અહીંયા આગળ જો આ પાણી છે, કોઈ બહાર બધા ઊભા, કોઈ જોવા સહેજ બી જોવા પહેલા વોર્ડનો એક સભ્ય નહીં આવ્યો, અમારે નગરપાલિકાનો કોઈ નહીં આવ્યો. આ કંઈ બજરંગ દળ વાળા ને કંઈ આરએસએસ વાળા આવ્યા, પોલીસ વાળા બેચારા આવ્યા, બીજું કોઈ આવ્યું જ નહીં આગળ.
આ જેમ જણાવ્યું કે અહીંયા કોઈ આવતું નથી અને અહીંની સમસ્યા, કેટલા મકાનો અહીંયા, કેટલા વર્ષથી અહીંયા આ સમસ્યાને, કેટલા મકાનો પાણીમાં ગરકાયા છે?
એમાં ઘણા મકાનો પાણીમાં ગરકાયેલા છે. એમ પચાસેક પચાસેક મકાન એમ છે કે ઊંચા લેવલમાં છે, જે પચાસેક પચાસ સાઠ મકાનો છે જે નીચા લેવલમાં છે. નીચા લેવલવાળાનો જે તકલીફ છે પાણીમાં, એ લોકોના ઘરમાં સામાન, ગૃહસ્થીનું સામાન બધું ખરાબ થઈ ગયેલું છે ને એ લોકો જમવાનું બનાવી શકે તો કેવી રીતના? કેમ કે પાણીની અંદર બનાવે કેમ નહીં? એમ અત્યાર સુધીના કોઈ નગરપાલિકામાં કોઈ વ્યક્તિ સુવિધા આલવા નથી આવ્યું. કંઈ એકાદ પડીકું ભૂસાનું આલવા છે, એનાથી લોકોનો ઘરો ચાલે? જે સમસ્યા છે મેન પાણીની, પાણીની સમસ્યાની અંદર લોકોને રહેવાનું છે, એમનું જમવાનું બનાવવાનું કઈ જગ્યાએ? એ તો થોડી સુવિધા રીતે જોવું પડે કે નહીં? નગરપાલિકાને આવે થોડું ઘણું આલી જાય છે, અમુક લોકોને આલે છે, અમુક લોકો નહીં આલતા. એ રીતે લોકોને પહોંચવા જોઈએ, એ રીતે એ લોકોને પદન કરવો જોઈએ અને સંબંધ કરવો જોઈએ કે એ લોકોને પૂરતું સામાન પહોંચી શકે. અને અમુક લોકોના જે નીચલા વિસ્તારના ઘરના છે એ લોકોના ઘરની અંદર એવી સમસ્યા છે કે એ લોકોને રહેવું કઈ? હવે એ લોકો કહે છે કે અહીંયા આગળ આવીને રહી જશો, પેલા આવીને રહી જશો, પણ જાય કઈ? તમે આવીને તૈયારી કરાવો, એ લોકોને એ કરો કે એ લોકોને જુઓ. તમે બહારથી રોડ પર આવીને જોઈને જાઓ છો કે આટલી તકલીફ છે, પણ અંદર પાણીમાં ઉતરીને તમે જોઈ શકો કે પાણી અંદર કેટલી તકલીફ છે, કેટલું પાણી છે. રોડ પરથી ઊભા રહીને જોઈને જતા રહે છે, કોઈ અંદર આવવા માટે રાજી છે નહીં. કેમ કે કોઈના ઘરે કઈની તકલીફ હોય તો કોઈના ઘરે જઈને જોવું પડે કે એમને શું તકલીફ છે શું નહીં. પણ એ લોકો રોડ પર આવીને ઊભા રહીને જતા રહે છે. એમાં કઈ આરએસ છે, બજરંગ દળ છે, એમાં કઈ આમ કર્મચારીઓ અમુક લોકો છે કે પોલીસ સભ્યો છે, એ આવીને જોઈ ગયા, પાણીમાં ઉતરીને જોઈ ગયા, તો પછી બીજા જે મેમ્બરો છે એ કેમ નથી આવતા? અમારો પ્રોબ્લેમ એ મેન છે, મેમ્બરોની પ્રોબ્લેમ છે કે એ લોકોને જોઈ જો આટલા રાતના પર લાઇટનો પ્રોબ્લેમ છે, લાઇટ સુવિધા કંઈ નહીં, રાતના પર જોવું હોય કોઈ બેન દીકરીને બહાર નીકળો તો એની તકલીફ કોણ વિચારશે? હે, મેમ્બરને વિચારવું પડે કે આ તકલીફ શું છે શું નહીં. ગરીબ માણસ છે એટલે કે એવું થોડું કે ગરીબ માણસને કે જેમ તેમ તમે લાખી દો. ગરીબ માણસને પણ તકલીફ થાય છે, ગરીબ માણસને પણ બધી સમસ્યા હોય છે, એની સમસ્યાનો હલ તમે કરો. અમે એ કહેવા માગીએ છીએ કે તમે મેમ્બર લોકો ખરાબ છો, અમે એ રીતે નહીં કહેવા માગીએ તમે સારા છો, પણ અમારી જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરો તમે. અમને બધી બહુ તકલીફ છે, અમે ગરીબ છે એવું નહીં કે અમે દર્દ ના થાય, અમને પણ દુઃખ છે, અમને પણ તકલીફ છે, અમારી ગરીબની થોડી સમસ્યા હલ કરો. તમને એટલું કહેવા માગે છે. ને જે આ પાણીમાં રહીએ છીએ આની અંદર ગંદકી એટલી છે કે એની કંઈ હદ નહીં. આ ગંદકીની અંદર નાનું છોકરું પણ પડે એટલે નાનું છોકરું બીમાર પડે, એટલે હાલમાં હું બીમાર પડી શકું, કોઈ પણ બીમાર પડી શકે, તો એનું સમસ્યાનો હલ તમે લાવો. બસ અમારે તમારાથી એટલી અપીલ કરીએ કે અમારા આટલું તકલીફ તમારી દૂર કરો, એટલી અપીલ કરીએ છીએ. અને અમારા મેમ્બરને અમને બંને કહીએ છીએ કે અમારા માટે થોડી પણ સુવિધા તમે કંઈક કરો.
જંબુસર નગરનો કયો વોર્ડ છે આ?
પહેલો વોર્ડ છે અને પહેલો વોર્ડમાં મોટા મોટો પહેલો વોર્ડ છે જંબુસરનો. અને એની અંદર જ્યારે કંઈ પણ કામ હોય નગરપાલિકાનું કે મેમ્બરોનું તો આ તાત્કાલિક આવી જાય છે અને જ્યારે સમસ્યા હોય તો કોઈ જોવા આવતું નથી.
જેમ જણાવ્યું કે વોર્ડ નંબર એક સૌથી મોટો વિસ્તાર ધરાવતો આ વોર્ડ છે. અહીંના મેમ્બરો ખાલી મત લેવા આવે છે અને આ સમસ્યા થઈ ત્યારે કોઈ જોવા આવ્યું નથી. અને અહીંના અહીંના દ્રશ્યો આપણે કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય બતાવે કે મકાનની અંદર પાણી ફરી વળ્યું છે અને પાણી ફરી વળવાના કારણે ઘર વખરીને પણ નુકસાન થયેલું છે. અને કેટલાક મકાનો એવા છે કે જ્યાં ઊંચા ઓટલા હોવાના કારણે તે મકાનોમાં હજી સુધી પાણી પહોંચ્યું નથી. પણ આ જ પરિસ્થિતિ યથાવત રહેશે તો પાણી એ ઊંચા મકાનોવાળા, જેમ જેમ આ અહીંના સ્થાનિકો કહી રહ્યા છે કે પાણીનું પાણીનું વહન કેટલું વધી રહ્યું છે?
ખાસું ઘણું વધી રહ્યું છે પાણીને. સવાર સવારમાં બિલકુલ પાણી નહોતું, પણ સવારમાંથી ધીમે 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 વધતું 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 છે ને માણસના ઘરોમાં પાણી આવી ગયું છે. ને જે ઊંચા લેવલમાં ઓટલા હતા એ લોકોને થોડી ઘણી સમસ્યા છે નથી, પણ જે નીચા લેવલના છે એ લોકોને વધારે સમસ્યા છે. એને કેમ કે ઘરની અંદર પાણી ભરાયેલું છે એટલે એ લોકો કરે શું? અને સવારની રીતે રાતના રાતના વધારે પાણી વધી શકે તો લોકોનું જવું કઈ? એ લોકો એ રીતે તમારે કંઈ સુવિધા કરો અને આ લોકોને કાઢવાની કંઈ તમારી રીતે કંઈ કરો.
આ સ્થાનિક તંત્ર જે મામલતદાર છે એમાંથી કોઈક અધિકારીઓ આવ્યા હોય, તમને અહીંથી બીજી જગ્યાએ સ્થળાંતર કરવાની વાત કરી હોય એવું કોઈ?
એક વાર આવ્યા હતા, એમને કીધું હતું કે પણ બાયનેસી વાત કરીને નહીં ગયા કે ભાઈ તમારો શું પ્રોબ્લેમ છે શું નહીં, એ રીતે વાત કરીને ગયા છે અને કંઈ બીજા કોઈને વાત કરી નથી. અમુક અમુક લોકોને વાત કરે છે અને એ લોકો બહાર નીકળી જાય છે. પણ જે મેન સમસ્યા છે કે તમે અંદર ઉતરીને જુઓ કે હમણાં લોકોના ઘરે જઈને તકલીફ એમની વિચારો કે શું તકલીફ છે તમને. તમે બહારથી આવીને કરી જાઓ છો એ કંઈ મતલબ વગરનું છે. તમે અંદર આવો, અત્યારે મીડિયાવાળા અંદર આવ્યા છે, એમની એમની સમસ્યા જે હતી એ લોકો જોવા અમને આવ્યા છે કે અમારી સમસ્યા શું છે, એમની રીતે એ લોકો અંદર આવ્યા છે. તમે કેમ ના આવી શકો? તમે તો માણસ છો, તમે આવી શકો. તમને જ્યારે દુર્ગંધની તકલીફ છે તો અમને આ દુર્ગંધની અંદર રહે છે તો અમારી થોડી તકલીફ દૂર તો કરો તમે. અમને શું પ્રોબ્લેમ છે અંદર આવીને અમારા ઘરે આવીને તમે પૂછો તો અમને ખબર પડશે ને તમને ખબર પડશે કે આ લોકોને શું પ્રોબ્લેમ છે. બહારથી ને રોડ પર છે તો કંઈ ખબર પડી શકે નહીં, અંદર આવો તો તમને ખબર પડે કે આ લોકોની સમસ્યા છે. અમુક લોકોના કયા ઘરે એવા ખરાબ છે કે લોકોના પડવાની હાલતમાં છે, તો એ લોકોના અચાનક રાતમાં ઘર પડી ગયા અને એ લોકોને કંઈ થઈ ગયું એની જવાબદારી કોણ લેશે?
આ જેમ જણાવ્યું કે અમુક મકાનો એવા છે કે જે તૂટવાની આરે છે, અહીં તંત્ર દ્વારા એમને બીજી જગ્યાએ સ્થળાંતર કરવાની વાત કરી છે. છેલ્લા ચૌદ વર્ષથી આ સમસ્યા છે, તો અગાઉ જ્યારે આવું પરિસ્થિતિ આવતી હતી પૂરની, તો તમે શું એની વૈકલ્પિક વ્યવસ્થા મામલતદાર દ્વારા કરવામાં આવતી હતી?
મામલતદાર કરવામાં આવતી હતી, પણ અહીંથી લોકોને આવે છે અને લોકોને કાઢીને બહાર લઈ જાય છે અને પાછો એની એ સમસ્યા રહે છે. હર વર્ષે આ સમસ્યા આવશે, હર વખતે આ સમસ્યા આવશે, પણ એનું કોઈ એ કરવા માટે કોઈ રાજી છે નથી.
જેમ બતાવ્યું કે ભાઈ અહીંયા કેટલાય વર્ષોથી સમસ્યા યથાવત છે, પણ આનું કાયમી નિકાલ દર વર્ષે આ જ સમસ્યા યથાવત આવે પછી એ લોકોને શિફ્ટ કરવામાં આવે, ત્યારબાદ પાછું પાણી ઉતર્યા પછી અહીંયા જ રહેવાનું અને આજે પાણી ભરાવાની યથાવત સમસ્યા છે એને દૂર કરવામાં આવે તેવું સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.